Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં આવે? તો અત્યારે થઈ બપોરનો થયો તો વરસાદ, જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે ને આ રસ્તો આખો પાણી પાણી થઈ ગયું છે. તમને વેપર દેખાડા કેટલી વધારે ભરાઈ ગઈ. પહેલાં તમને વિડીયો જોયો હોય એના કરતાં ડબલ ભરાઈ ગઈ છે. એ પણ હું તમને દેખાડું. ત્યારે તમને સેટ લગન રસ્તો દેખાડું, રસ્તો છે તો જોઈ શકો છો. તો અત્યારે હું જાઉં છું માલ બાંધવા, તો ના જઈને તમને મળું. ત્રણે ત્રણ માલ બંધાઈ ગયા છે, જોઈ શકો છો. ને અત્યારે અહીંથી પાણી પણ જાય છે, એ પણ હું તમને દેખાડું. પહેલાં આ બધાને અહીંયા નિરણ પડી નાખ દઉં, નિરણ પણ નાખી દીધી છે, જોઈ શકો છો ખેંચ. હવે હું તમને પાણી દેખાડું. આવી ગયા છે આપણે મેળીએ, તો અહીંથી તમને એકદમ નજારો દેખાડું ખેતરનો. તો નજારો હવે તમને હેઠે જઈને પાણી જાય છે એ દેખાડું. એ આવે છે બાજુના ગામની નદીમાંથી, એ તમને દેખાડું. આ જોઈ શકો છો જો કે બાજુના ગામમાંથી પાણી આવે છે, નદીનું ઓલું તૂટ્યું હોય ત્યાં પાણી આવે અહીંયા. આમ અત્યારે તો ધીરું પડી ગયું ને ફાસ આવતું હતું. આપણે આવી ગયા છે સીપડાની તલાશમાં, જો કે સામે છે. ના હું તમને બતાડું હોય તો આ છે લીંબુડી કે હુકાઈ વા માંડી છે. આમાંય જમરૂક કાકા આવવા માંડ્યા છે. આ છે બકાલો, જે પાછો વરસાદ પડ્યો તો થવા માંડ્યું છે પાછું. જોઈ શકો છો ભીંડા, ગવાર, સોળા ને કાકડી પણ છે.
હજી નાની નાની કાકડીયું છે, આમાં ગોતવી પડે એમ છે તો જડે. કાકડીના જ વેલા છે આ બધા. એના વેલા પૂગી જશે કે આ છે સીબડાનો વેલો. આમાં છે પણ આ પાકી ગયા છે, પાકવા માંડ્યા છે. જોઈ શકો છો, કૂણું હોય તો જોઈએ, બાકી આમાં મોટા મોટા છે. હજી જોઈએ, હવે આમાં સોમાના પાકવા માંડ્યા છે આ બધા. આ એક પાકી પર ગયું છે અને ખડી પર ગયું છે. સીબડું તો લગભગ નહીં જડે કે આમાં મોટા મોટા છે બધા, એ પાકવા આવ્યા છે. તો કે આમાં સીબડા પણ બહુ છે. અને આ છે કપા, અને એવું જાડા મોટું તોડી લીધું ખાવા માટે. બાકી આમાં પાકવા આવ્યા છે, જોઈ શકો છો. આપણે આ ખેતરમાં આવ્યા છે. પાથરેલો છે ખાટલો, જો કે આપણે બેહદ પણ આ સીબડું બગડી ગયેલું છે તો આને ધોઈને ખાવું પડશે. આપણે આગળ કુંડાવે જવું પડીએ. ને અહીંયા છે કાકડીના વેલા, જો કે એમાં ગોતવી પડે. અને આમાં કાં તો કડવી પણ નીકળે અને મીઠી પણ નીકળે. અત્યારે તો અહીંથી કંઈ દેખાતું નથી, પણ ગોતવી પડે છે. પણ નાની નાની છે બધી. છે ભીંડા, તો કે એનો છોડવો મારા કરતાં પણ વધી ગયો છે. એમાં ભીંડા પણ છે, જોઈ શકો છો. છે અડદ, તમે જોઈ શકો ખરવા માંડ્યા છે. શું વરસાદ આજે એટલો ભારે વરસાદ હતો એટલે ખડવા લાગ્યા છે. બેઠવા માટે ઝૂંપડી. આગલી વાડીએ જઈને મળું. તો ચાલો ના જઈને. આ છે બીજા ખેતરની માંડવી, તો કે પહેલાં પીળી પડી ગઈ હતી અને હળી પર ગઈ હતી, હવે વરસાદના લીધે પાછી હતી એવી થઈ ગઈ છે, જોઈ શકો છો. છે ઓલી વાડીએ કે આવા રસ્તામાંથી તમને દેખાડું કે વ્યાય કેટલી ભરાણી છે. તો હાલો ના જઈને મળું તમને. ફાઇનલી આ બીજા ખેતરે પૂગી ગયા છે અને અત્યારે વ્યાય ભરાઈ ગઈ છે એટલી. જો કે બપોરનો ફૂલ વરસાદ હતો એટલે એટલી વાવ ભરાઈ ગઈ ગઈ હતી. અને હજી જો વરસાદ વધારે વરસશે તો હજી આના કરતાં માથે આવા આવીએ. આ તો હજી કાંઈ નથી, તો એટલી વાવ ભરાઈ ગઈ તો ઘણું કહેવાય. ને અત્યારે હવે રસ્તા પાર કરીને આવ્યો છું મેં ખેતર, કે આપણો ગુલમોહર પણ વરસાદના લીધે પાછો કોળાઈ ગયો, નકા હુકાઈ ગયો હતો. તમને દેખાડું નજારો વાડીનો. આ જો બકાલ ઉપર બળવા માંડ્યું છે અને અડદ પણ વચમાં બળે બળવા માંડ્યા છે. તો અત્યારે તો કાંક માંડવી આવી છે, હજી આનો કલર બદલ્યો, નકર તો ચોમાસા પહેલાં તો હુકાવા માંડી હતી. જોકે હવે થોડી થોડી સારી થતી જાય. આ જો વેલાને પણ અત્યારે પાણી લાગી ગયું છે એટલે એ પણ હુકાવા માંડ્યા છે. અને તમને એ વેલાના તુરિયા પર દેખાડું. આ જોઈ શકો છો તુરિયા એના એ વેલાના. હશે ભાઈ ઘેર જવાનો રસ્તો જોઈ લો. આપણે વસ્તુ લઈ લીધી છે હાથમાં, તો અત્યારે જવાનું છે ઘરે. તો કપાપાઈ જઈને તમને મળું. તો આખી વેણ ભરાઈ ગઈ છે. એ આપણે કપામાં જોઈ શકો છો પાંદડા બળવા માંડ્યા. જોકે પાણી, ખાતર, દવાની કંઈ કમી નથી રાખી, બધી સારવાર આપી તોય પણ બળતો જાય છે. ને ઉપરથી પાછો વરસાદ પર વરસી ગયો એટલે પાણીનું તો કંઈ વાંધો નથી, હજી લીલું જ છે. એ બગડતો જાય છે તોય કપા દવા ને ખાતરને નાખીએ તોય જી બેગમાં થાય. ને હવે કાલ આમાંથી તમને દેખાડીશ કે માંડવી ઉપાડીને કે કેટલો ફાલ છે આમાંથી. તો આ vlog અહીંયા જ એન્ડ કરીએ, મળીએ નવા vlogમાં. ત્યાં સુધી બધાને રામ રામ.